નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં હું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર. ભરૂચ જિલ્લાના જંબુસરથી સુપ્રભાત. જંબુસર વાસીઓ, ગુજરાત વાસીઓ, સમગ્ર ગુજરાતને મેઘાએ ગમરોળ્યું છે અને ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. આમ તો ગુજરાતમાં 22મી જૂનેથી ચોમાસું રેગ્યુલર શરૂઆત થાય છે. 12મી જૂને બોમ્બેમાં ચોમાસું આવ્યા પછી ગુજરાતમાં એના પગરણ થતા હોય છે વલસાડથી. ત્યારે આ જે ચોમાસું જે છે એ દર્શક મિત્રો, જેને કહી શકાય કે 16મી જૂનથી, 15મી જૂનથી જ કંઈક અંશે વાતાવરણમાં બફારો હતો, ઉકળાટ હતો અને ગઈ રાતે જેને કહી શકાય કે આ જંબુસર પંથક અને જંબુસર નગરમાં ધોધમાર અનરાધાર વરસાદ વરસતા જેને કહી શકાય કે કપરી પરિસ્થિતિનું સર્જન થયું છે. જંબુસરમાં રાત્રિના સમયે લગભગ 12:30થી તોફાની પવન સાથે આ વરસાદની શરૂઆત થતા કંઈક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, કંઈક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. દર્શક મિત્રો, ત્યારે અમારી kanam express ન્યૂઝની ટીમ જે છે એ જંબુસરના રિંગ રોડ ખાતે આવી પહોંચી છે અને જંબુસર રિંગ રોડના જે દ્રશ્યો છે, જંબુસર રિંગ રોડનો જે માહોલ છે, દર્શક મિત્રો, એ પણ આપને જણાવી દઉં કે આ જંબુસરનો જે હાર્દ સમો રિંગ રોડ છે બનાવવાની કામગીરી ચાલી રહી છે. એક લાઈન ચાલુ અને એક લાઈન બંધ છે. ત્યારે કંઈક જેને કહી શકાય કે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ રાત્રિના સમયે ધોધમાર વરસાદ વરસતા જે ખાલી સાઈડ છે, જ્યાંથી વાહનો પસાર થાય છે, એમાં ગઈકાલે પણ પાણી ભરાયા હતા. અને આજે સવારની જ જો વાત કરીએ તો અત્યારે હાલ અમે અહીંથી ground zero report Jambusar ring road પરથી જોડાયા છે અને રિંગ રોડ વિસ્તારમાં પણ જેને કહી શકાય કે જે પાણી ભરાયા છે, જંબુસર રિંગ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને વાહન ચાલકો અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે એ કેમેરામેનને હું વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. kanam express ન્યૂઝના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર આ જે રિંગ રોડના દ્રશ્યો છે, રિંગ રોડ વિસ્તાર છે અને ત્યાં જે રોડ ચાલુ છે, એક સાઈડ એક રોડ લગભગ બની જવા આવ્યો છે અને એક રોડ જે ખાલી છે એ રોડ પર જે પાણી ભરાય, આપ અહીંયા કેમેરામાં જોઈ શકો છો લાઈવ દ્રશ્યો કે વાહનો પસાર થઈ રહ્યા છે. એક પિકઅપ વાન પાણીમાંથી પસાર થઈ રહી છે. લગભગ કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. દૂર એક વાન પાણીમાં ફસાયેલી પડેલી છે અને લગભગ એ વાન ઘણા સમયથી અહીંયા પડેલી છે. આ પ્રકારના જે દ્રશ્યો છે દર્શક મિત્રો, એ ચોમાસાની શરૂઆતના છે. હજુ તો જેને કહી શકાય કે ચોમાસાની શરૂઆત થઈ છે. ચોમાસાની શરૂઆતમાં જ મેઘાએ ધુઆધાર બેટિંગ કરતા કંઈક અફડાતફડીનો અને જેને કહી શકાય કે વરસાદના કારણે કંઈક લોકો હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. અને આ જે દ્રશ્યો છે, આ જે માહોલ છે, એ કેમેરામેનને હું વિનંતી કરીશ કે બતાવશે.
આ રોડના પાણીના દ્રશ્યો છે દર્શક મિત્રો. ભરૂચ જિલ્લો, જંબુસર નગર અને જંબુસર નગરનો જે રિંગ રોડ વિસ્તાર છે અને આ રિંગ રોડ વિસ્તારના જે દ્રશ્યો છે, રિંગ રોડ વિસ્તાર પર જે પાણી ભરાયા છે, આમ તો જેને કહી શકાય કે રોડ બની રહ્યો છે ને રોડ બનવાના કારણે જ્યારે પ્રથમ જ વરસાદની ધુઆધાર બેટિંગના કારણે આ કુદરતી આફત છે. કુદરતી આફત સામું માણસ વામણો છે. માણસ ક્યારે પણ પહોંચી નથી શકતો કુદરતની તાકાત સામું, કુદરતની શક્તિ સામું. અને આ કુદરતી જેને કહી શકાય કે મેઘાની મહેર, પ્રથમ વાર જ ધુઆધાર બેટિંગ આ મેઘાએ કરી દેતા આ જંબુસર જેને કહી શકાય કે પાણીના જે દ્રશ્યો છે, જંબુસરનો જે માહોલ છે, જે વાહનો પસાર થઈ ગયા છે દર્શક મિત્રો, એ આપ અહીંયા જોઈ શકો છો કે કેવા પ્રકારની પરિસ્થિતિ છે, માહોલ છે, જે વાતાવરણ છે, જે દ્રશ્યો છે આ જંબુસર નગરના, એ લગભગ આપણને હું live digital platform Kanam express ન્યૂઝના માધ્યમથી આપણને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પરિસ્થિતિ છે, જે રિંગ રોડના દ્રશ્યો છે, જે જંબુસર વાસીઓ છે, જંબુસર નગરવાસીઓ છે, કારણ કે રાત્રે પણ જબરજસ્ત વરસાદ પડતા કંઈક લોકોના ઘરોમાં અથવા તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય એવા પ્રકારની સંભાવનાઓ અને શક્યતાઓ જેને કહી શકાય કે પ્રવર્તી રહી છે. કારણ કે વરસાદ જ એટલો જોરદાર હતો, એટલું તોફાની પવન અને પવનના કારણે જેને કહી શકાય કે લોકોના ઘરોમાં પાણી ભરાયા હોય એવા પ્રકારનો માહોલ સર્જાયો છે. આ રિંગ રોડ પર ડેપો વિસ્તારનો જે માહોલ છે, ડેપો વિસ્તાર તરફના જે દ્રશ્યો છે એ કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે. આપ અહીંયા દ્રશ્યો અમારા kanam express ન્યૂઝના માધ્યમથી, kanam express ન્યૂઝનો જે કેમેરો છે, કેમેરાના માધ્યમથી દર્શક મિત્રો આપ અહીંયા જોઈ શકો છો જે પ્રકારનું વાતાવરણ છે. સવાર સવારનો સમય છે, લગભગ સવારના 7:30 થવા આવ્યા છે અને 7:30ના સમયના જે દ્રશ્યો છે, જે વાતાવરણ છે, આકાશ પણ કેમેરામેનને વિનંતી કરીશ કે આકાશના દ્રશ્યો બતાવશે. આકાશ પણ જેને કહી શકાય કે કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું જોવા મળે છે. ક્યારે કેટલો વરસાદ વરસી શકે એની કોઈ જેને કહી શકાય કે ગેરંટી ન આપી શકાય એવા પ્રકારનો માહોલ. આ જંબુસર નગર ચારે બાજુ વાદળાઓથી ઘેરાયેલું છે, મેઘાના મેરથી ઘેરાયેલું છે. એના જે દ્રશ્યો છે દર્શક મિત્રો આપણને બતાવી રહ્યો છું. જ્યોતિષ શાસ્ત્રીઓ દ્વારા, હવામાન શાસ્ત્રીઓ દ્વારા પણ લગભગ આ જંબુસર અને ગુજરાત પંથકમાં લગભગ 16 જૂનથી 19 કે 20 જૂન સુધીની આગાહી કરવામાં આવી છે. અને સમગ્ર ગુજરાતને જ્યારે વરસાદે ગમરોળ્યું છે, સમગ્ર ગુજરાત વરસાદથી તરબોળ થયું છે, ત્યારે આ પ્રકારનો માહોલ જેને કહી શકાય કે સર્જાવા પામ્યો છે. અને આ વરસાદની વાત જો કરીએ દર્શક મિત્રો, તો શહેરવાસીઓ આ જે મુશ્કેલીનો સામનો તો વરસાદના સમયે કરી જ રહ્યા છે, પરંતુ આ જગતના તાત માટે, આ ખેડૂત માટે, આ ધરતીપુત્ર માટે આ વરસાદ આશીર્વાદ રૂપ કહી શકાય. જંબુસર અને આમોદ પંથકના જે ખેડૂતો છે એ ખેડૂતોએ લગભગ જેને કહી શકાય કે પોતાની વાવણી કરી દીધી છે અને વાવણીનો પાક થતા ખેડૂતોનો આનંદનો માહોલ છે, ખુશીનો માહોલ છે. પોતાના પાકને સારો પકવી શકે એટલા માટે આ વરસાદ આશીર્વાદ રૂપ સાબિત થઈ શકે. પરંતુ જ્યારે વરસાદ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે, વરસાદ પોતાનું વરવું સ્વરૂપ ધારણ કરે, ત્યારે જે પરિસ્થિતિ ઊભી થાય છે, ત્યારે જે માહોલ ઊભો થાય છે, એ દ્રશ્યો જેને કહી શકાય કે આપણને હું બતાવી રહ્યો છું. અહીંયાના જે માહોલ, એક વાન પસાર થઈ રહી છે, કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અને આ સોસાયટીના રહીશો પણ અહીંયા જેને કહી શકાય કે આજુબાજુ ઉભેલા છે, જે દ્રશ્યમાં આપ નિહાળી શકો છો. કેમેરામેનને વિનંતી કરીશ કે જે દ્રશ્યો છે, ટંકાળી ભાગોળ તરફથી જે વાહનો ડેપો વિસ્તાર તરફ આવી રહ્યા છે અને ડેપો વિસ્તારનો જે માહોલ છે, જે દ્રશ્યો છે, આપ અહીંયા નિહાળી રહ્યા છો. વાહનો પસાર થઈ રહ્યા છે દર્શક મિત્રો, પણ ક્યારે બેલેન્સ જાય બાઇક ચાલકનું, ક્યારે ફોર વ્હીલ ચાલકનું બેલેન્સ જાય અથવા તો ક્યારે પરિસ્થિતિ કેવી ઊભી થાય એ કહી ન શકાય એવા પ્રકારના દ્રશ્યો. એક બાઇક ચાલક આવી રહ્યા છે, કેમેરામેનને વિનંતી કરીશ કે નજીકથી ઝૂમ કરીને એના જે દ્રશ્યો છે એ આપણને બતાવે. આપ નિહાળી શકો છો, કોઈ કંપનીના માણસ છે અને પોતાની બાઇક લઈને પસાર થઈ રહ્યા છે. અને જે દ્રશ્યો છે અને જે માહોલ છે એ પરિસ્થિતિ આપ અહીંયા kanam express ન્યૂઝના માધ્યમથી લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો નિહાળી શકો છો. કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયાથી જે બાઇક ચાલકો જે પસાર થઈ રહ્યા છે, રોડ પર જે પાણી ભરાયું છે અને એ પાણીથી બચવા માટે આ બાઇક ચાલકો જે પસાર થઈ રહ્યા છે, જે દ્રશ્યો છે દર્શક મિત્રો આપ લાઈવ નિહાળી રહ્યા છો. અહીંયા લાઈવ દ્રશ્યો જંબુસર રિંગ રોડના છે. જે રાહદારીઓ છે, બાઇક ચાલકો છે, પોતાના ધંધા અર્થે, રોજગાર અર્થે આ જંબુસર નગરમાંથી સવારમાં કંપની તરફ કે રોજગારી મેળવવા માટે જઈ રહ્યા છે અને સવાર થઈ ગયું છે અને લોકો પોતાના ધંધા રોજગાર પર લાગી ગયા છે. ત્યારે રિંગ રોડ પર જે પરિસ્થિતિ છે, જે માહોલ છે, જે દ્રશ્યો છે એ આપ અહીંયા કે kanam express ન્યૂઝના કેમેરામાં જે કેદ થયેલા છે લાઈવ દ્રશ્યો એ આપ અહીંયા જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર પણ અહીંયાથી પસાર થઈ રહ્યું છે અને જે પ્રકારના દ્રશ્યો છે. આપ અહીંયા જે દ્રશ્યો છે દ્રશ્યોમાં જોઈ શકો છો. આ જે જંબુસરનો વિસ્તાર છે અને અહીંયાથી એક ફોર વ્હીલ ચાલક પણ પસાર થઈ રહ્યા છે અને જે દ્રશ્યો છે આપ અહીંયા જોઈ શકો છો કે કેવો માહોલ છે, કેવી પરિસ્થિતિ છે અને જે માહોલ વાતાવરણ જે છે એ આપ અહીંયા જોઈ શકો છો.
આપ અહીંયા જે છે એ આ ફોર વ્હીલ ચાલક પસાર થઈ રહ્યા છે અને અમે જોયું તો આ જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા પસાર થઈ રહ્યા છે અને શરદસિંહ રાણાને પૂછીશું કે આપ આ જંબુસરથી રિંગ રોડ પરથી પસાર થઈને ફોર વ્હીલ લઈને આવ્યા છો, તો આ જે માહોલ છે એ બાબતે આપનું શું કહેવું છે શરદ?
આ એક પાણી એટલું ભરાયું છે કે ઘૂંટણ સમાનું પાણી છે અને ગાડીના વ્હીલ તમામ ડૂબી જાય છે. આવતા જતા રાહદારીને એટલી બધી તકલીફ પડે છે અને તાકીદે પાણીનો નિકાલ થાય એ વ્યવસ્થા કરવી જોઈએ એવી મારી માંગણી છે.
આ વરસાદ અનરાધાર વરસ્યો છે ને કુદરતી આફત છે, તો આના પાછળ આપ કોને જવાબદાર ગણો?
વરસાદ તો આવવાનો જ હતો, મોન્સૂનનો સમય જ છે, બરાબર. આ વ્યવસ્થા એમને પહેલેથી કરવાની જરૂર હતી કે ભાઈ આ એક રસ્તો ચાલુ છે, એક રસ્તો બંધ છે, તો એક રસ્તા પર આપણે વ્યવસ્થા તો એમને પૂરી કરવાની જરૂર હતી જ. એમની જ આ અનાવડતના લીધે જ આજે આ પબ્લિક હેરાન થઈ રહી છે, એ મારું સ્પષ્ટ માનવું છે.
આ કોન્ટ્રાક્ટર દ્વારા રોડ બની રહ્યો છે જંબુસર ખાતે અને નગરપાલિકાના અંડરમાં રોડ બની રહ્યો છે અને વહીવટી તંત્ર પણ ચાંપતી નજર રાખી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડ પર પાણી ન ભરાય, ડાયવર્ઝન આપી અને એક પ્રકારની વ્યવસ્થા કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી હોય છે, તો આ બાબતે આપ કોને જવાબદાર ગણો છો?
આમાં તો કોન્ટ્રાક્ટર કામગીરી જે કરી છે વ્યવસ્થિત કરે જ છે, પણ એને જે પ્લાનિંગથી કરવું જોઈતું હતું કે જે એને એક આ રસ્તો વન વે છે, એને બીજા અત્યારે જે ભરાયું છે આ કોન્ટ્રાક્ટરની જ બેદરકારી છે, આમાં તો કોઈ બીજું અન્વય આવતું જ નથી, બરાબર. આની ઉપરના જે કંઈક લાઇઝિંગ કરતા હોય એમને એને સૂચન કરવું જોઈએ કે ભાઈ આની વ્યવસ્થા મશીન મૂક, મોટર મૂક ને પાણીનો નિકાલ કર, જેથી રાહદારીને આજે જતા આવતા બાઇક વાળા તો પડશે. પેલી એક ગાડી જોઈ રહ્યા છે, વાહન બંધ થઈ ગઈ છે પાણીમાં, બરાબર. આ બધી એમને તાકીદે વ્યવસ્થા કરે એવી આજે મારી માંગણી છે.
બીજું એક પૂછી શરદસિંહ રાણા આપણને કે આપ જંબુસર તાલુકાના કણગામ ગામથી આવી રહ્યા છો અને જંબુસર નગરમાં આપણે અત્યારે છે, પરંતુ જંબુસર તાલુકાના ગામડાઓનો ને વરસાદનો કેવો માહોલ છે અને ખેડૂતોમાં કેવું વાતાવરણ છે?
આ વરસાદ પડવાથી ખેડૂતો એકદમ ખુશખુશાલ છે અને વરસાદ પડવાથી ખેડૂતોને આજે એટલો ઉમંગ ને આનંદ છે કે જે બહુ હેપી લાગે છે અને સરસ વાતાવરણ સરસ છે. Okay, thank you.
દર્શક મિત્રો, આ હતા ભરૂચ જિલ્લા જંબુસર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા. આ રિંગ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા અને આપણે જોયું કે એમને પૂછ્યું કે ભાઈ આ શું પરિસ્થિતિ છે, કેવો માહોલ છે. એમણે પણ જણાવ્યું કે આ જે નગરપાલિકાનું જે કામ ચાલી રહ્યું છે અને એમાં કંઈક અંશે કોન્ટ્રાક્ટની બેદરકારી હોય, કોન્ટ્રાક્ટર જે રોડ બનાવી રહ્યો છે અને એણે પ્રજાના જે પ્રશ્નો હલ કરવાના છે અથવા તો પ્રજાને જે સુખાકારી આપવાની હોય, કોન્ટ્રાક્ટર જ્યારે રોડ બનાવતા હોય છે ત્યારે જેને કહી શકાય કે એમણે આ વ્યવસ્થા ઊભી કરવાની હોય છે, એવું જંબુસર તાલુકા પ્રમુખ શરદસિંહ રાણાએ જણાવ્યું છે. દર્શક મિત્રો, બીજા પણ દ્રશ્યો આપણને અહીંયા બતાવી રહ્યો છું. આપ અહીંયા જોઈ શકો છો આ માહોલ છે, દ્રશ્યો છે. કેમેરામેનને વિનંતી કરીશ દ્રશ્યો બતાવશે.
क्या हो गया, कुछ ये नहीं करे तो इसका मतलब कि हम लोग तो कुछ बोलने के लिए चांस मिलेगा तो कुछ बोल सकते हैं ना। फिर हम लोग को कुछ बोलने के लिए मिलेगा तो हम लोग को बोलने के लिए भी तैयार है। हम लोग बाहर से आए हैं, इनकम करने के लिए आए हैं। यहाँ 2 दिन हो गया, ड्यूटी जा नहीं पा रहा है ना, क्या है।
અહીંયા દર્શક મિત્રો, આ જે વાતાવરણ છે, માહોલ છે, ત્યારે એક રાહદારી છે, અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને રાહદારીને આપણે પૂછીશું કે આ બાબતે આપ શું કેવું, ક્યાંના છો આપ, શું નામ આપનું?
गुड मॉर्निंग दोस्त, मैं उड़ीसा से आया है। मैं सुब्रत प्रसाद गौड़ा बोल रहा है। जो इधर हम लोग काम करने के लिए आए, ये काम का जो चल रहा है ना, पीआई कंपनी में हम लोग काम कर रहे हैं। लेकिन क्या इधर आने जाने के लिए रास्ता इतना प्रॉब्लम है, आने जाने के लिए भी प्रॉब्लम होता है ना, घर से रूम से निकल सकता है ना, बाहर से भी नहीं निकल सकते। लेकिन हम लोग को दूसरा और कुछ आइडिया नहीं मिल रहा है।
आप कहाँ से? उड़ीसा से?
मैं उड़ीसा से हूँ सर।
कितने समय से जम्बूसर में रहते हो?
मैं जम्बूसर से अभी मेरे को हो गया 1 साल हो गया सर।
एक साल से रहते हो, तो अभी बारिश गिरी है, आप जहाँ पे रहते हो वहाँ कैसा माहौल है?
उसका तो माहौल तो जो रूम ओनर जो दिया है हमको, रूम ओनर ठीक नहीं दिया, अच्छा रूम दिया है। लेकिन ये जो रोड का जो प्रॉब्लम,
आपका जो रूम है उसके जो आजू बाजू का जो वातावरण है?
आजू बाजू का जो वातावरण है तो आप तो खुद ही फ्रंट पे ये देख रहा है, इसलिए और क्या बोलेगा इसके लिए, और कुछ बोलने के लिए मेरे को भी अच्छा नहीं लगता है। ये जो आजू बाजू जाने जाने के लिए जो वातावरण है ना, ऐसे ये कभी ठीक होगा, यही मेरे को भगवान के लिए प्रार्थना ये कर रहे हैं।
દર્શક મિત્રો, જોયું કે અહીંયાનો જે માહોલ છે, અહીંયાનું જે વાતાવરણ છે, જે દ્રશ્યો છે, આ જંબુસર તાલુકાનો રિંગ રોડ છે અને રિંગ રોડમાં પાણીમાંથી જે વાહનો પસાર થઈ રહ્યા છે અને વાહન ચાલકોને જે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે એના દ્રશ્યો જેને કહી શકાય એ kanam express ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો. જંબુસર રિંગ રોડ અને ટંકાળી ભાગોળથી ડેપો તરફનો જે માહોલ છે, ડેપો તરફના જે વિસ્તારના રોડ પર પાણી પણ ભરાયા છે. કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. આજ બતાવો, આજ બતાવો. આપ અહીંયા જોઈ રહ્યા છો જે દ્રશ્યો છે દર્શક મિત્રો, જે માહોલ છે આ જંબુસરનો રિંગ રોડ અને રિંગ રોડની જે પરિસ્થિતિ છે, અત્યારે રિંગ રોડ પર રોડનું કામ ચાલી રહ્યું છે અને રોડની જે પરિસ્થિતિ એક સાઈડ વન સાઈડ ચાલુ છે, એક સાઈડ બંધ છે અને જે દ્રશ્યો છે આપને બતાવીશ કેમેરા દ્વારા.
દર્શક મિત્રો, અહીંયાથી કેટલાક જેને કહી શકાય કે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે અને વાહન ચાલકો જે છે આપણે એમને પૂછીશું અહીંયાનો જે માહોલ છે, શું વાતાવરણ છે. એક જે ગાડી છે એ ગાડીના ચાલક, શું નામ આપનું?
ઇબ્રાહીમભાઈ.
ઇબ્રાહીમભાઈ, શું કેવું છે? આપ જંબુસરના છો?
હાજી.
શું પરિસ્થિતિ છે? આ રિંગ રોડ પરથી આપ પોતાની ક્રુઝર ગાડી લગભગ લઈને પસાર થઈ રહ્યા છો, તો શું કેવું છે આ બાબતે?
બહુ ખરાબ પોઝિશન છે સાહેબ.
કેવો વરસાદ છે જંબુસરમાં?
બહુ ભારે વરસાદ રાતે સારા.
વરસાદના કારણે કોઈક જગ્યાએ પાણી ભરાયા હોય કે આ રિંગ રોડની શું અત્યારે પરિસ્થિતિ છે, એના વિશે શું કહેવા માંગો છો?
બહુ ખરાબ પરિસ્થિતિ સાહેબ. ગાડી આ નાની ગાડી તો નીકળે ના, તો મોટી ગાડી નીકળી ગઈ, નાની ગાડી તો નીકળે જ ના.
નાની ગાડી નીકળે એવી નથી. આપણે જોયું કે ફોર વ્હીલ ચાલક હતા ને ફોર વ્હીલ ચાલકનું પણ કહેવું હતું કે ભાઈ આ નાની ગાડી છે અને નાની ગાડી જે છે, નાની ગાડી છે, અહીંયાથી પસાર થવામાં તકલીફ પડે, મોટી ગાડી તો નીકળી જાય છે. અહીંયા એક વાહન પસાર થઈ રહ્યું છે, પૂછીશું. શું નામ છે ભાઈ આપનું?
હર્ષદ, હર્ષદ.
કહાં સે આતે હો?
હવે અંકલેશ્વર થી આવું, નાળા રોડ સુક્રીમમાં ભરવા જવાની है, લોડ करने का है सुक्रीम।
કહાં સે આતે હો?
अंकलेश्वर से मोरबी जाने का है, मोरबी का।
आप यहाँ से वो ट्रक लेके पसार हो रहे हो, सही है?
हाँ,
आपको पता है वो रास्ता अभी बंद है?
नहीं पता, नया नया हूँ सर, इसलिए घुस गया हूँ।
દર્શક મિત્રો, આપ અહીંયા જોઈ રહ્યા છો કે આ રિંગ રોડ બની રહ્યો છે અને કલેક્ટરનું જાહેરનામું હતું કે ભાઈ એક સાઈડ બંધ કરવામાં આવી છે અને આ રસ્તા પરથી મોટા વાહન ચાલકો બંધ કરવામાં આવ્યા છે. પરંતુ આ ટ્રક ચાલકનું જણાવવાનું છે, પર પ્રાંતના છે ને કેવું છે કે ભાઈ હમકો પતા નહીં થા કે ઉધર સે वो जो रास्ता है वो रास्ता बंद है, इसलिए हम ये रास्ते पे से पसार हो रहे हैं। कहाँ जाते आप?
सुप्रीम टू में लोड करने का है।
हाँ, कितना माल, कितना टन माल है?
25 टन।
25 ટન है।
हाँ, 12 चक्का गाड़ी है।
દર્શક મિત્રો, જોયું કે સવારનો સમય છે, સવારનું વાતાવરણ છે અને વાહન ચાલકો આમ તો જેને કહી શકાય કે જાહેરનામાનો ભંગ થયો એવું કહી શકાય, કારણ કે આ રોડ પરથી જે ટ્રક પસાર થઈ રહી છે એ ટ્રક ચાલકે કહ્યું કે ભાઈ મને આ જે પરિસ્થિતિ છે, આ જે રોડ બંધ છે એની ખબર નથી, એટલા માટે આ રોડ પરથી પસાર થઈ રહ્યો છું. બીજા પણ કંઈક રસ્તા વાહનો જે છે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આપ અહીંયા જોઈ શકો છો જે દ્રશ્યો છે, જે માહોલ છે. અહીંયાનો જે માહોલ છે, જે દ્રશ્યો છે, એક બાઇક ચાલક અહીંયાથી પસાર થઈ રહ્યા છે, એમને પૂછીશું. કાકા, એક જ મિનિટ, શું નામ આપનું?
ઇસ્માઇલભાઈ.
ઇસ્માઇલભાઈ, ક્યાંના છો?
જંબુસર.
જંબુસરના છો. અત્યારે રિંગ રોડ પરથી પસાર થઈ રહ્યા છો, કેવું લાગે છે, શું વાતાવરણ છે?
વાતાવરણની ગંભીર હાલત છે અહીંયા.
અહીંયા રોડ પર પાણી ભરાયા છે, એના વિશે શું કેવું છે?
એને કાયદેસર એ થવું જોઈએ મને લાગે.
કોણ જવાબદાર આની પાછળ, કોણ જવાબદાર?
આ આ જે રોડ કોન્ટ્રાક્ટર હોય તે.
રોડ કોન્ટ્રાક્ટર જવાબદાર છે. ખૂબ સરસ, આભાર. દર્શક મિત્રો, જોયું કે કંઈક અંશે લોકોનું એમ કહેવું છે અને લોકો પણ એવું કહી રહ્યા છે કે આ રિંગ રોડ પર જે પાણી ભરાયા છે, ગઈકાલે પણ આ પરિસ્થિતિ હતી, અત્યારે પણ આ પરિસ્થિતિ છે. તો આ રોડ બનાવનાર જે કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટર દ્વારા આ પાણીનો નિકાલ થાય, મોટર મૂકીને જેસીબી દ્વારા આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તો એનો રસ્તો પણ જેને કહી શકાય કે હોય જ છે અને આ વાહન ચાલકોને આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એટલા માટે જેને કહી શકાય કે જો આ પાણી દૂર થાય તો વાહન ચાલકો આરામથી આ રોડ પર પસાર થઈ શકે એવા પ્રકારની પરિસ્થિતિનો માહોલ છે. બીજા પણ રિંગ રોડના દ્રશ્યો છે, કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે. અહીંયાથી જે વાહન પસાર થઈ રહ્યા છે, આઈસર જે છે આવી રહ્યું છે, આપ અહીંયા જોઈ શકો છો. વન વે છે, રોડ બની રહ્યો છે, એક સાઈડ બંધ છે, એક સાઈડ ચાલુ છે અને અહીંયાથી જે આ આઈસર ટેમ્પો જે છે ચાલી પસાર થઈ રહ્યો છે, જે આપ અહીંયા જોઈ શકો છો. આ જે રસ્તો છે દર્શક મિત્રો, આરટીઓના નિયમ અનુસાર અથવા તો જાહેરનામા મુજબ બંધ રાખવામાં આવ્યો છે, પરંતુ કંઈક અંશે કેટલીક મોટી ટ્રકો કે કેટલાક વાહનો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા હોય એવું આપણને લાગી રહ્યું છે. જાહેરનામાનો ભંગ થઈ રહ્યો હોય એવા દ્રશ્યો પણ અહીંયા કેમેરામાં કેદ થઈ રહ્યા છે, જે માહોલ આપણને હું બતાવી રહ્યો છું. તો દર્શક મિત્રો, આપ જોડાયા હતા અમારી સાથે લાઈવ. ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાનો હાર્દ સમો રિંગ રોડ, રોડ પર જે પાણીના દ્રશ્યો હતા એ લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર હમારી kanam express news આપના સુધી પહોંચાડી રહી હતી. દર્શક મિત્રો, તો અત્યારે વરસાદનો માહોલ છે અને બીજા પણ આવા જ અપડેટ જોવા માટે, બીજા પણ વરસાદના કે આવા અનેક સમાચારો જોવા માટે આ કાનમ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કાનમ એક્સપ્રેસને જોવાનું ભૂલશો નહીં. વરસાદના બીજા અપડેટ માટે kanam express સાથે જોડાયેલા રહેજો. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ રમેશ પરમાર, કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે.